હાલો દોસ્તો, જય માતાજી, જય સિયારામ બધાને. જો આજે આપણે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. તો આપણે સામગ્રી બધી લઈ આવ્યા છે, તો આપણે બનાવવાનું શરૂઆત કરી દઈએ. તો લાવ્યા છે સવાણું, ખારી શીંગ, ગાંઠિયા, રીંગણા અને બે બટેટા નાખવાના છે, આદુ અને કોથમરી અને લસણ. તો આપણે એટલી વસ્તુ લઈ લીધી છે અને આખા રીંગણાનું શાક બનાવવાનું આપણે તૈયારી કરી દઈએ. આપણે પહેલાં ગાંઠિયા ખાંડી નાખશું. જો આપણે ગાંઠિયા ખંડાઈ ગયા છે તો કાઢી લેશું. હવે આપણે ખાંડી નાખશું ખારી શીંગ. તો જો આપણે ખારી શીંગ ખંડાઈ ગઈ છે તો એને પણ આપણે કાઢી લેશું. ખાંડવાનું છે આપણે સવાણું. જો આપણે સવાણું પણ ખંડાઈ ગયું છે તો એને પણ આપણે કાઢી લેશું. 10થી 12 કળી લીધી છે નાની નાની લસણની, એ નાખી દઈશું. અને આપણે નાખવાનું છે થોડુંક લીલું મરચું અને આદું નાખી દઈશું અને થોડીક નાખી દઈશું આપણે કોથમીર. થોડું નાખી દઈશું આપણે મીઠું અને હવે એને ખાંડી લેશું.
આપણે જે મસાલો ખાંડ્યો છે એ બધું લઈ લઈએ. આપણે એમાં મસાલા નાખી દઈશું લાલ મરચું, ધાણા જીરું અને હળદર અને હિંગ. થોડું નાખી દઈશું મીઠું અને થોડું નાખી દઈશું તેલ. જે આપણે આ મરચાં આદુની ખાંડ એ નાખી દઈશું થોડું અને પછી આપણે હલાવી નાખીશું. હવે આપણે સુધારી લઈશું રીંગણા. આ રીતે આપણે ખાસા પાડી દેવાના છે અને જોઈ લેવાના છે. હવે આપણે કાપવાના છે બટેટા, તો એને આ રીતે જો આપણે સાલ ઉતારી નાખવાની છે. આ રીતે આપણે કટકા કરીને નાખી દેવાના છે. હવે આપણે રીંગણા ભરી લેવાના છે. આ રીતે જો આપણે મસાલો ભરી દેવાનો છે.
આપણે શાક વઘારી નાખશું. તો પહેલાં આપણે મૂકી દઈશું કુકર, નાખી દઈશું એમાં તેલ. હવે આપણે નાખી દઈશું આપણે આ લસણને આદુનું ઓલું કર્યું છે. હવે નાખી દઈશું આપણે બટેટા. હવે નાખી દઈશું રીંગણા. હવે આપણે જે વધેલો મસાલો છે એ નાખી દઈશું. થોડું આપણે મીઠું નાખી દઈશું. હવે આપણે પાણી નાખી દેવાનું છે. હવે આપણે ઢાંકી અને મૂકી દઈશું. જો આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે, સરસ મજાનું થયું છે શાક. અને આ અમારું kathiyawadi શાક છે, જો ખાવાની પણ આપણને મજા આવે એવું છે. હવે જો આપણે રોટલા કરવાના છે તો આપણે તાવડી મૂકી દીધી.